Hello friends, welcome back to my channel. તો ફ્રેન્ડ્સ, મારો આજનો વિડીયો છે, શું તમે જાણો છો જમણી કે ડાબી સાઈડે રાત્રે સૂવાથી શું શું ફાયદા થાય છે અને કયા કયા નુકસાન થાય છે? જો તમે ના જાણતા હોય તો આજનો વિડીયો તમારા માટે જ છે. આજના વિડીયો દ્વારા હું તમને જાણકારી આપીશ કે તમે ડાબી કે જમણી બાજુ સૂવાથી શરીરને કયા કયા ફાયદા થાય છે અને કયા કયા નુકસાન થાય છે, સાથે જ કઈ કઈ બીમારી દૂર થાય છે એના વિશે પણ થોડી માહિતી આપીશ. સો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો જરૂરથી પૂરો જોજો અને વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હોય યુટ્યુબ પર તો જરૂરથી મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક આપજો અને ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરજો આજનો વિડીયો. સૌથી પહેલાં જોઈએ કે ડાબી બાજુ સૂવાના ફાયદા. ડાબી તરફ સૂવાથી શરીરને ઘણા ફાયદા થાય છે. તો સૌથી પહેલા જોઈએ ફાયદા. પાચનમાં સુધારો થાય છે. ડાબી બાજુ સૂવાથી પેટ અને આંતરડાની ગુરુત્વાકર્ષણ વધી જાય છે, જેના કારણે પાચનની પ્રક્રિયા સરળ બને છે. ખાસ કરીને જે વ્યક્તિને પાચન સંબંધિત બીમારી હોય એ વ્યક્તિને અને સાથે એસિડિટી અને કબજિયાતની સમસ્યા જેમને રહેતી હોય એ વ્યક્તિને ડાબી બાજુ સૂવાથી ફાયદો થાય છે. ડાબી તરફ સૂવાથી આપણા શરીરમાં રહેલું એસિડ જેને રિફ્લેક્સ કરે છે અને હાર્ટબર્નની જે સમસ્યા હોતી હોય જે વ્યક્તિને એને દૂર કરે છે. કહેવાનો મતલબ એ છે કે જો તમે ડાબી તરફ સૂવો છો તો તમારા પેટની અન્નળી અને જે એસિડ બન્યું હોય છે એ એસિડ પાછું ઉપર આવતો નથી, જેથી કરીને આપણા શરીરમાં જે પેલા ડકાર આવતા હોય છે ને, ઉબકા આવતા હોય છે, જે પણ ખાઈએ છીએ એ ઉબકા આવતા નથી. એટલે કે એ એસિડને શરીરમાં પાછું આવવા દેતું નથી ડાબી તરફ સૂઈએ તો, એટલે કે ડાબા પડખે સૂઈએ છે ત્યારે. ડાબી તરફ સૂવાથી પાચન તંત્રની જે સમસ્યા છે એ દૂર થાય છે, કબજિયાતની સમસ્યા છે તે પણ દૂર થાય છે. આ સ્થિતિમાં આપણો પેટના ખોરાકને સારી રીતે પચાવવા અને વેસ્ટ જે કચરો છે એને નિકાલ કરવા માટે ડાબી પડખે સૂવું જરૂરી છે. ડાબી પડખે સૂવાથી પાચનતંત્રની સમસ્યા દૂર થાય છે, કબજિયાતની સમસ્યા હંમેશા માટે દૂર થઈ જાય છે. ડાબી તરફ સૂવાથી મગજને પણ સારું આરોગ્ય મળે છે. મગજમાંથી વેસ્ટ પોઈઝન છે એ દૂર થઈ જાય છે. સાથે જ આપણે ડિપ્રેશનમાં રહેતા હોઈએ અથવા તો અવનવા વિચારો આવતા હોય અથવા તો ખરાબ વિચારો આવતા હોય, એ બધા વિચારો ડાબી પડખે સૂવાથી દૂર થઈ જાય છે. આપણા મગજમાં જે ખરાબ પોઈઝન બનતું હોય છે ને એ બનતું દૂર થઈ જાય છે. આપણું મગજ ખૂબ જ સારું ચાલે છે અને જે પણ આપણે યાદશક્તિ ઓછી હોય છે ને એ યાદશક્તિ પણ વધી જાય છે. ડાબી પડખે સૂવાના અન્ય પણ ઘણા ફાયદા છે, જેવા કે ખરાબ પરિભ્રમણ ઘટાડે છે, આંતરિક અંગોનું દબાણ ઓછું કરે છે.
ખટાશ દૂર કરે છે શરીરમાંથી. જે વ્યક્તિ ખરાટા લઈને સૂતું હોય એ ખરાટા દૂર કરે છે. પીઠ સંબંધિત સમસ્યા દૂર કરે છે. ગરદન સંબંધિત સમસ્યા દૂર કરે છે, એટલે કે દુખાવો બંધ કરે છે. જે મહિલા પ્રેગ્નેન્ટ હોય છે એ મહિલાએ હંમેશા ડાબી બાજુ સૂવું જોઈએ. ડાબી બાજુ સૂવાથી બાળકને અને પોતાને લોહી સરખા પ્રમાણમાં જાય છે અને સાથે જ આપણા બાળકનો વિકાસ પણ સારો થાય છે. બાળકમાં કોઈ ઉણપ આવતી નથી. બાળકને તંદુરસ્ત જન્મ આપવા માટે હંમેશા જે લેડીઝ પ્રેગ્નેન્ટ હોય એમણે ડાબી બાજુ સૂવું જોઈએ.
જે મહિલા પ્રેગ્નેન્ટ હોય એ મહિલા ડાબી બાજુ સૂવે તો એના શરીરનું રક્ત પરિભ્રમણ સુધરે છે. ગર્ભાવસ્થા દરમિયાન દબાણ ઓછું પડે છે અને લીવર, કિડનીને પણ દબાણ ઓછું પડે છે, જેનાથી પગનો સોજો, માથાનો દુખાવો, ખાસ કરીને છેલ્લા ટાઈમે જે નોર્મલ ડિલિવરી કરવા માંગતા હોય એ બહેનોને પણ નુકસાન થતું નથી.
હવે આપણે જોઈશું કે ડાબી બાજુ સૂવાના નુકસાન. ઘણા ફાયદા પણ છે અને ઘણા નુકસાન પણ છે. ડાબી બાજુ સૂવાથી જે હૃદયની બીમારી હોય છે એ વ્યક્તિને મુશ્કેલી થઈ શકે છે. કેટલાક અભ્યાસમાં જોવા મળ્યું છે ઇસીજી એટલે કે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ આ ફેરફાર થઈ શકે છે અને હાર્ટની સ્થિતિને અસર કરી શકે છે. હાર્ટ ફેલિયરવાળા દર્દીએ ડાબી પડખે સૂવું ન જોઈએ. જો ડાબી પડખે સૂવો તો હાર્ટબીટ વધી શકે છે, એટલે કે ધબકારા વધી શકે છે, જેનાથી તમારા શરીરને અને તમને નુકસાન થઈ શકે. હાર્ટ ફેલની બીમારી હોય એ વ્યક્તિએ ડાબી પડખે ઓછું સૂવું જોઈએ અને ડાબી તરફ આપણું હાર્ટ હોય છે તો વજન પણ ઓછો આપવો જોઈએ. જે વ્યક્તિને હાર્ટની સમસ્યા હોય છે તે, જે વ્યક્તિને એટેકની સમસ્યા આવી ગઈ હોય એ વ્યક્તિએ પણ ડાબી પડખે ઓછું સૂવું જોઈએ. જે વ્યક્તિને આંખ સંબંધિત બીમારી હોય એ વ્યક્તિએ પણ સાવચેતી રાખવી જોઈએ, ડાબી બાજુ ન સૂવું જોઈએ, કારણ કે આપણી આંખને ગ્લુકોમા, ડાબી બાજુ ગ્લુકોમા હોય છે, તે આંખને દબાણ આપે છે અને આંખ સંબંધિત જે બીમારી હોય છે એને વધારવા ઉપયોગી થાય છે. એટલા માટે ડાબી તરફ જે વ્યક્તિને આંખની સમસ્યા હોય એમણે ના સૂવું જોઈએ.
વિડીયોમાં મેં જણાવ્યું કે ડાબી પડખે સૂવાથી શું ફાયદા અને શું નુકસાન થાય છે, પરંતુ જો તમને કિડની સ્ટોનની સમસ્યા હોય અથવા તો તમે ડાબી બાજુ ખભામાં દુખાવો થતો હોય તો પણ તમે પોઝિશન બદલી બદલીને સૂઈ શકો છો. એવું નથી કે ડાબી બાજુ સૂવાથી પાચનતંત્ર સુધરી શકે છે અથવા તો હાર્ટનો પ્રોબ્લેમ થઈ શકે છે, એવું નથી હોતું. જો તમને કોઈ બીમારી હોય ઘણી મોટી તો તમે તમારા ડૉક્ટરને પૂછીને ડાબી અથવા તો જમણી પડખે સૂઈ શકો છો અથવા તો તમે પોઝિશન બદલી બદલીને પણ સૂઈ શકો છો. પોતાના શરીરને એક જ તરફ સૂવાનું ન રાખવું જોઈએ. પોતાના શરીરને તંદુરસ્ત રાખવા માટે શરીરને પોઝિશન બદલતું રહીને પછી સૂવું જોઈએ, એ સૌથી બેસ્ટ છે.
આગલા વિડીયોમાં જોઈશું કે જમણી બાજુ સૂવાના ફાયદા અને નુકસાન. આ હતો મારો આજનો video. Thank you for watching my video.